નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak અને સુપર મોર્નિંગ બુલેટિન સાથે હું છું બંસી. સુપર મોર્નિંગ બુલેટિન જોઈએ તે પહેલા મહત્વના સમાચાર સુરતથી મળી રહ્યા છે. સુરતમાં એરપોર્ટનું બાથરૂમ દાણચોરીના સોનાનું ગોડાઉન બન્યું છે. એરપોર્ટ પર દાણચોરીના 41 લાખના સોના સાથે પારડીની મહિલા ઝડપાઈ છે. તો મહિલાએ સોનાની પેસ્ટ કેપ્સ્યુલમાં ભરી શરીરમાં સંતાડી હતી. બે કેપ્સ્યુલમાં સંતાડેલા 550 ગ્રામ સોનો ગોલ્ડ કબજે કરવામાં આવ્યું છે. આ મહિલા 4 મહિનામાં 4 વખત દુબઈ જઈ આવી હતી. તો સરકાર પક્ષની દલીલો બાદ એક્સરેની મંજૂરી લેવાઈ હતી. મહિલા 4 વાર દુબઈ જઈ આવી હતી. તો વધુ વિગત સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે. જી ચેતન, સુરતમાં એરપોર્ટનું બાથરૂમ દાણચોરીના સોનાનું ગોડાઉન બન્યું છે, શું જાણકારી?
જી બિલકુલથી, ખાસ કરીને સુરત જો વાત કરીએ તો દાણચોરીના જે કિસ્સાઓ છે તે સતત વધી રહ્યા છે. દુબઈથી જે સોનું છે તે છુપાવીને સુરત જે લાવવામાં આવી રહ્યા હોવાની ઘણા જે કિસ્સાઓ છે તે સામે આવી રહ્યા છે. ત્યારે વધુ એક કિસ્સો સુરત એરપોર્ટ પર સામે આવ્યો છે, જેમાં ખાસ કરીને વલસાડના પારડી ખાતેની જે મહિલા છે તે દુબઈથી સુરત આવી રહી હતી, જે દરમિયાન પોલીસે તેને ઝડપી પાડવામાં આવી હતી. શરૂઆતના સમયે પોલીસે જે રીતે તપાસ હાથ ધરી હતી, આ મહિલાએ તપાસ કરવાની મનાઈ કરી હતી. ત્યારબાદ આ મહિલાને જજ સામે રજૂ કરવામાં આવી હતી. જજ સાહેબે આ જે મહિલા છે તેની તપાસ માટે પરવાનગી આપવામાં આવી હતી. ત્યારબાદ આ મહિલાનો એક્સરે કરવામાં આવ્યો હતો, જેમાં આ જે મહિલા છે તે મહિલાએ જે પ્રાઇવેટ પાર્ટ છે તેમાં ખાસ કરીને 550 ગ્રામ જેટલું જે સોનું છે તે સોનાની કેપ્સ્યુલ છુપાવ્યું હોવાનું સામે આવ્યું હતું. આ જે મહિલા છે તે મહિનામાં 4 વખત જે દુબઈથી સુરતની ટ્રીપ મારી હતી, જેના કારણે પોલીસે ક્યાંક ને ક્યાંક શંકા વ્યક્ત કરી હતી અને આ મહિલાની અટકાયત કરવામાં આવી હતી. હાલ તો જે એરપોર્ટ ઓથોરિટી છે તેમના દ્વારા 550 ગ્રામ જે સોનું છે તે સોનું કબજે લેવામાં આવ્યું છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. અને હવે જોઈએ સુપર મોર્નિંગ બુલેટિન, સમાચારો જોઈએ સુપરફાસ્ટ અંદાજમાં.